નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 29મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નવી ખુમારી. યુરોપનું મહાયુદ્ધ આગળ વધતું હતું. લોકોની અક્કલ પણ આગળ વધતી હતી. નાના ગામોની ને મોટા શહેરોની ટપાલ ઓફિસોના ઓટા વિન્ડો ડિલિવરીના કાગળો મેળવવા માટે આવનારા લોકોની ઠાસોઠાસ રહેતા. ચબૂતરાની પરસાળો અને દેવ મંદિરોની ફરસબંધીઓ પર છાપાના પાના પથરાતા. અમદાવાદ પણ ન જોયું હોય તેવા લોકો યુરોપની જાદવાસડીના યુદ્ધ ક્ષેત્રે પણ પથરાયેલી લડાયક સડકોને નાનેથી ત્યાં રમ્યા હોય તેવા પીછાનદાર બની પકડતા. યુદ્ધના મોરચામાં કયા કયા ભૂલો થઈ રહી છે તેનું જ્ઞાન કાઠિયાવાડના નવરા પેસેન્જરો પાસે સરકારના સેનાપતિઓ કરતાં વધુ હતું. લીજ, નામુર અને વંડોળના કિલ્લામાં કેમ જાણે પોતે ઇજનેરી કામ કર્યું હોય તેટલી બધી વાકેફગારી આ વાતોડિયા દાખવતા હતા. પણ એજન્સી સરકાર એ સોરઠી યુદ્ધ જ્ઞાનની અદેખાઈ કરવા લાગી. પ્રાંત પ્રાંતના ડ્યુટી પોલિટેકનિકલ એજન્ટો ગામે ગામ ભમવા લાગ્યા. જાહેર સભાઓમાં તેઓએ નકશા લટકાવ્યા. સોટીની અણી વડે તેઓએ આ નકશા પર લડાઈની મોરચા બંધી આલેખી બતાવી. મિત્ર રાજ્યોના અને અંગ્રેજ લશ્કરોના દિગ્વિજયો શ્રોતાઓના ભેજામાં ઠસાવતા તેઓએ સોટીના ધોકા બની શકે તેટલા જોરશોરથી માર્યા અને સભાએ સભાએ તેઓએ પ્રજાજનોને દર્દભરી બાનીમાં હાકલ કરી કે લડાઈના મોરચા પર ગયેલા આપણા હિન્દી સૈનિકોને ખાવા માટે લવિંગ, એલચી ને સોપારી નથી, પીવા માટે બીડીઓ નથી, ચા નથી. આપણો ધર્મ છે કે તેમને માટે ફાળો ઉઘરાવી આ મુખવાસો મોકલીએ. પછી લવિંગના, એલચીના ને સોપારીના ઉઘરાણા શરૂ થયા. અરસપરસ આંખના મિચકારા કરતા વેપારીઓ અડધા રતલથી માંડી મણ મણ તજ એલચીની ભેટ નોંધાવા લાગ્યા. ગોરા પ્રાંત સાહેબની હાજરીમાં આ હિન્દી સૈનિકો પરની વણિક પ્રીતિ બેપૂર ઉછળી પડી. છતાં અંદરખાનેથી લોકો રાજપલટો ચાહતા હતા. પૃથ્વીરાજ રાસો વગેરે જૂના પેથામાંથી ચારણ ભાટો આગમનના બોલ ટાંકી બતાવવા લાગ્યા કે તા પીછ ટોપી આવસી બહુ અમલ કમલ ચલાવસી.
વગેરે વગેરે વિગતો સાચી પડતી આવે છે. માટે નવો રાજપલટો થયા વિના રહેવાનો નથી. પૃથુરાજ રાસામાં એમ લખ્યું છે એવી લોકધારણાએ વાતાવરણને ઘેર્યું હતું ત્યારે સુરેન્દ્રદેવજીના બેડી ગામ ખાતેના બંગલામાં સુંદરપુરના ઠાકોર એક છૂપી મસલત કરી રહ્યા હતા. બરકંદાજીમાં જેની રાણીઓ, બહેનો ને પુત્રીઓ પણ બાહોશી ધરાવતી હતી, બહારવટિયાને છુપાવવાનો સદેહ ડોળો જેના પર એજન્સી સરકાર ઠેરવી રહી હતી તે આ ઠાકોર હતા. તેમણે વાતનો પ્રારંભ કર્યો. રાજપલટો તો આવ્યો સમજો. સુરેન્દ્રદેવજી: હા, મુંબઈને કિનારે ઊતર્યા કે શું? મશ્કરીની વાત નથી, મશ્કરીનો વખત પણ નથી. આપણને ઠાકોરોને મશ્કરી સિવાયનો બીજો સમય કેવો? હું કહું તે એક વાર સાંભળી લેશો પછી હસી કાઢજો. સંભળાવો. મારા ભત્રીજા કેસરસિંહ લડાઈમાં ગયા છે ત્યાંથી છૂપો કાગળ છે. મિત્ર, રાજ્યના છૂંદા થવાને વાર નથી. તેથી શું આપણે તો જે આવશે તેનો દરબાર ભરી રાજાવેશ ભજવશું ને આજ સુધી સિંહી ઘોડાના અંગ્રેજી મોરવાળા ચાદરડાં પહેરતા તે હવે પછી ગરુડ મોરાના જર્મન ચગદા છાતીએ લગાવીશું ને જર્મન પોલિટિકલ એજન્ટને ગમશે તેવા શણગાર સજીશું એ ઠીક વાત છે. એ વિના તો છૂટકો નથી. પણ જર્મનો આવે ત્યારે એની સત્તા આપણને કેવી સ્થિતિમાં માન્ય રાખશે? કેવી? આપણે જેવી સ્થિતિ તૈયાર રાખી હશે તેવી. એટલે? એટલે એમ કે તમારા કડીબેડીના તાલુકામાં આજુબાજુનાં 25 ગામડાં દબાવી દઈને તમે બેસી જાઓ તો નવી રાજસત્તા તમારો એ કબજો કબૂલ રાખશે? કજિયા સાંભળવા નહીં બેસે? તમે તે આ શું ધાર્યું છે? ઠાકોર સાહેબ, હું મારી વેતરણમાં જ છું. આપણે બંને પંજા મિલાવી શકશું. વધુ સાચવવાની મારી ત્રેવડ જ નથી. જેટલું વધુ તેટલી ગુલામી વિશેષ. મોકો ચૂકો છો. હું તો કહું છું કે છેલ્લો કડાકો થાય તે તાત્કાળ એજન્સીનું વેજળ પરગણું દબાવી બેસો. માફ કરો તો એક વાત કહું? કહો. 25 વર્ષ પછી કોઈ લેખક જો આપના વિશેની સાચી વાત લખશે તો એ દીવાનામાં ખપશે.
એની મતલબ તો એને કે મને આપ દીવાનો માનો છો, કારણ કે આપ કોઈ પ્રકારનો નશો તો કરતા નથી એ વાત હું જાણું છું. સુરેન્દ્રદેવજી બહુ મીઠાશથી ગાળો આપી શકતા હતા. તમને તો સુરેન્દ્રદેવજી ઠાકોરે ખેદ બતાવ્યો. રાજાઓ જોડે કદી બંધુભાવ થયો જ નહીં. બંધુભાવની વાત રાજાઓની સંસ્થાને શોભશે નહીં. ભાઈઓને ઝેર દેવાનો તો આપણો પ્રાચીન સંસ્કાર છે. આપ કોની વાત કરો છો? ઠાકોર સાહેબ ભડક્યા. હું તો પાંડવ કૌરવથી માંડી આજ સુધીના આપણા ઇતિહાસની વાત કરું છું. તો પછી જીવવું શી રીતે? આપણા જીવવા પૂરતી જ જો ખેવના હોત તો આપણે હિન્દ પર પીળું પોતું ફેરવી શકત, પણ આપણે તો આપણા મૂવા પછી પેઢાના પેઢી આપણી ઓલાદને કપાળે ગુલામીનો ભોજનથાળ ચોક્કસ ચોડી જવો છે. આપણે આપણા પોતાના ભૂત થઈને પૃથ્વી પર ભમવું છે. ઠાકોર સાહેબને આ બધી વાત અક્ષરશઃ વટ લાગી. એમણે તો સુરેન્દ્રદેવને મોંએ જ ચોડી દીધું, દેવ, તમે તમારું તો ટાળશો, પણ છોકરાનુંયે રામનું રામ પાતર ફોડતા જશો. હું તો પેલા પૂરબિયાની મનોદશા કેળવી રહ્યો છું. સબ સબકી સંભાલના, મેં મેરી ફોડતા હું. મારું સ્થાન તો હિન્દની પ્રજા સાથે છે. હું તો રાજાસાહેબોની સૃષ્ટિમાં વિધાતાની કોઈ શરતચૂકથી મુકાઈ ગયો છું. અધીરાઈ શી આવી ગઈ છે? સૂળીની અણીને માથે ધીરજ રાખે તેની બલિહારી છે. ઠીક, આપણી વચ્ચે તો વિચારોનું અંતર જમીન આસમાન જેટલું ગયું. એ અંતર પણ સમય પોતે જ પાજ બાંધી રહ્યો છે. ગમે તેમ આપણે તો કોલેજ કાળના ગોઠિયા, એ મૈત્રી તો કાયમી છે. દરબારગઢની ઘડિયાળમાં રાતના 9ના ડંકા પડ્યા ને સુરેન્દ્રદેવજી ઊઠ્યા. ઠાકોર સાહેબને એણે કહ્યું, ચાલો ત્યારે વાળું કરી લઈએ હવે. ઓલો વાંદરો હજુ આવે ત્યારે ને? કોણ? પ્રાંત સાહેબ? હવે એ તો આવીને સૂઈ રહેશે. એનું ખાવા પીવાનું? મારે ત્યાં તો ટાઈમ બહાર કોઈને ન મળે, મને પોતાને પણ નહીં. ભૂખ્યો સુવડાવવો છે એને. ખાશે એને ઉતારે. પાઉં બિસ્કીટ તો મૂક્યા છે ને? સુરેન્દ્રદેવજીના પેટનું પાણી હલતું નહોતું. હવે દીવાના બનાવવાનો તમારો વારો આવે કે દેવ?
ઠાકોર સાહેબે મશ્કરી કરતાં કરતાં પણ દહેશત અનુભવી. નહીં, નહીં, મારી અહીંની રસમ નહીં તૂટે. સુરેન્દ્રદેવજી પોતાની કડકાઈ ન છુપાવી. બેઉ ઊઠ્યા. એક જ કલાક પછી ગામના કૂતરા ભસ્યા. પાંચ ઘોડેસવારો સાથે પ્રાંત સાહેબ ઝાંપે દાખલ થયા. ભસતા કૂતરાને એણે અંગ્રેજીમાં બે ગાળો દીધી. કૂતરાએ ગાળોને સમજ્યા હોવા જોઈએ, કેમ કે તેઓ દૂર જઈને વધુ ભસવા લાગ્યા. તારા સુધી પ્રાંત સાહેબ જોતા ગયા. એણે આશા રાખી હતી કે ક્યાંક ને ક્યાંક રસ્તે સુરેન્દ્રદેવજી સામા લેવા ઊભા હશે. એને બદલે તેણે તો ઉતારામાં પણ સુનકાર જોયો. પૂછતાં જમાદાર અમલદારે કહ્યું, દરબાર સાહેબ તો રોજના નિયમ મુજબ સૂઈ ગયા છે, સવારે મળશે. હમેરા ખાના, સાહેબે હુકમ કર્યો. જવાબમાં સૂકી અને ઠંડી ચીજો હાજર થઈ. સાહેબને આ તમામ મામલો પોતાની જ નહીં પણ સમગ્ર બ્રિટિશ સામ્રાજ્યની બેઅદબીથી ભરેલો ભાસ્યો, પણ એણે ગમ ખાધી. સોડા અને દારૂનું મિશ્રણ પીને એ સૂઈ રહ્યો. સવાર પડ્યું. સુરેન્દ્રદેવજી આવ્યા નહીં. સાહેબ પોતે તેમને બંગલે જવા તૈયાર થયા. માણસ જવાબ લઈને આવ્યો કે દરબાર સાહેબા રોજિંદી પ્રભુ પ્રાર્થનામાં બેઠા છે. 9 વાગ્યે બહાર આવીને સાહેબને મળશે. એજન્સીની સ્થાપના પછી અંગ્રેજ અમલદારોના કૂતરા પણ આજ સુધી કદી આવી સંભારણા નહોતા પામ્યા. તુમાખી અને તોછડાઈની હદ વટાવી હતી. ગોરાને સ્થાને કોઈ પણ દેશી અમલદાર હોત તો રમખાણ મચાવીને ગામ છોડત, પણ ગોરો હાકેમ અપમાનનો ઘૂંટડો પી ગયો. આનંદ રાખીને પી ગયો, કારણ કે એ પીવાનો હતો. સામ્રાજ્યની રક્ષાને કારણે સામ્રાજ્યની ભાવનાએ ગોરાના કલેજામાં શાસન અને મીણ બંને મેળવીને મૂક્યા હતા. સુરેન્દ્રદેવજીને મળ્યો ત્યારે ગોરો હાકેમ જરીકે દોર ચૂક્યો નહીં. માનપાનની લાગણીને તો એણે હૃદયના પાતાળમાં ઉતારી હતી. દરબારશ્રીના ઓરડાની દીવાલ પર એક ટીટોડું બેઠું હતું. તે જોઈને પણ એ બોલી ઊઠ્યો, "Oh, what a lovely little fairy you have made your pet." ઓહો, કેવી રમ્ય પરીને તમે પાળી છે. પછી એણે લડાઈની લોન વિશે તેમજ થોડા રંગરૂટો યુદ્ધ માટે ફોજમાં ભરતી થનારાઓ વિશે માંગણી કરી. સુરેન્દ્રદેવજીએ બેઉ વાતોને ઘસીને ના કહી છતાંય ગોરો હસ્યો. માણસના મનમાં અગ્નિરસના ઓંધ ચાલી રહ્યા હોય છતાં એ હોઠ પર સ્મિત રમાડતો રહે ત્યારે એની પાસે એવું યોગીપણું સંધાવનાર જે કોઈ ભાવના હોય તે આપણા માથાને નમાવે છે, ભલે એ ભાવના સામ્રાજ્યવાદની હોય. કાંઈ નહીં દરબાર સાહેબ, હું તમારી સ્થિતિ સમજું છું. હું એ.જી. ને યોગ્ય રિપોર્ટ કરી નાખીશ. તમે ચિંતા ન કરશો. એટલું કહીને એણે ઘોડા હંકાર્યા. એ વખતે ગીરના એક નાકા ઉપર શિકારનો એક કેમ્પ નંખાતો'તો અને એ કેમ્પમાં રમખાણ બોલી રહ્યું હતું. નહીં મિલેગા બકરા હમેરી તરફ સે નહીં મિલેગા તુમકો. એ અવાજ રાવસાહેબ મહિપતરામનો હતો. એ જવાબ સાંભળનાર સાહેબ લોકોનો બબરચી હતો. બબરચી ધુઆપુઆ થઈ રહ્યો હતો, કેમકે પ્રાંતસાહેબના બબરચીને આમ પોતાની કારકિર્દીમાં પહેલી જ વખત સાંભળવા મળ્યું કે બકરો નહીં મળે. અચ્છા, તબ હમ સાબ કા ખાના નહીં પકાએગા. એમ કહીને બબરચી રિસામણે બેઠો. રાવસાહેબ મહિપતરામનું નવું પોલીસ થાણું બે ગાંવ છેટે હતું. એમની તો નિમણૂક બહારવટિયાના હંગામાને કાનૂનમાં લેવા માટે થઈ હતી ને હજુ તો ગઈકાલે જ તાંબાનું મોજડી ગામ ભંગ્યું હતું, છતાં સાહેબ લોકોનો શિકારનો કેમ્પ ગોઠવવાની ફરજ બીજી સર્વ ફરજોની અગ્રપદે ગણાતી હોવાથી એમને અહીં આવવું પડ્યું હતું. એક તાબેદાર અમલદાર તરીકે એમની તો ફરજ હતી કે સાહેબના બબરચીની પૂરેપૂરી તહેનાત એને ઉઠાવવી, પરંતુ રાવસાહેબની અંદર રહી ગયેલા બ્રાહ્મણીય સંસ્કાર રાવસાહેબને ભારે પડ્યા. પ્રમોશનો મેળવવાની સીડીના પગથિયાં સાહેબ લોકોની તે કાળની સૃષ્ટિમાં બે હતા. એક પગથિયું સાહેબનો બબરચી, બીજું પગથિયું સાહેબના મેમસાબ. બેઉમાં બબરચીનું ચલણ સવિશેષ હતું. એવા મહત્વના માણસને રાવસાહેબ મહિપતરામ ન સાચવી શક્યા. એમણે પોતાના તરફથી બકરા-કુકડાનો બંદોબસ્ત ન કરી આપ્યો. બબરચીએ તો કાંઈ કાંઈ આશાઓ રાખી હતી ને મહિપતરામ તો પહેલેથી જ પાણીમાં બેસી ગયા. બબરચીએ મહિપતરામને ધોળા દિવસે તારા દેખાડવાનો નિશ્ચય કર્યો. બપોર ધખ્યો ને સાહેબોના ઘોડાની પડઘી વાગી. બબરચીને સુરાતન ચડ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.